નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 14 સપ્ટેમ્બરથી લઈને 27 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે મિત્રો, જ્યારે ચોમાસાની વિદાયનો સમયગાળો ચાલી રહ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા એક મોટી આગાહી સામે આવી છે, જે અનુસાર તારીખ 15 સપ્ટેમ્બર બાદ ભારતમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લઈ શકે છે, જેમાં ઉત્તર તરફથી અને પશ્ચિમ તરફના વિસ્તારોથી ચોમાસું વિદાય લે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે કે મિત્રો, 15 સપ્ટેમ્બર બાદ એક ચોમાસાના વિદાયની તારીખ પણ જાહેર થઈ ચૂકી છે અને ધીમે ધીમે આવનારા દિવસોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો પણ થશે. પરંતુ મિત્રો, હાલ જે વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે અને જે ચોમાસાના વિદાય સુધીમાં એક મોટો વરસાદનો રાઉન્ડ પણ આપી શકે તેવી સંભાવના છે. ખાસ કરીને કહી શકાય કે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં હજુ પણ 30 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી રહે છે, કારણ કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી હજુ પણ એક્ટિવ છે. લો ક્લાઉડ ફોર્મેશનો પણ સર્જાઈ રહ્યા છે અને અવનવી સિસ્ટમ બેક ટુ બેક મળી રહી છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના સહિત મધ્ય ભારતના પણ અનેક ભાગો હોય, પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ જોવા મળશે. પરંતુ ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આવનારા એકાદ અઠવાડિયામાં વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ શકે છે. પરંતુ મિત્રો, અત્યારે જે હાલ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તે 24 અને 25 તારીખ સુધીમાં ગુજરાતમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા રહી શકે છે. હવે મિત્રો, આવનારી તારીખની જુદી જુદી પણ વાત કરી દઈએ તો આજે મિત્રો તારીખ 14 સપ્ટેમ્બર છે. તો આજે 14 સપ્ટેમ્બરના વરસાદની આગાહીની વાત કરીએ તો સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, જેના ભાગરૂપે થઈને એક વરસાદની સંભાવના રહેલી છે. છૂટો છવાયો વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાય છે, જેના કારણે મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળશે. પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 15 સપ્ટેમ્બરની વાત કરીએ તો 15 સપ્ટેમ્બરે પણ લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, પરંતુ વધુ નહીં હોય. અત્યારે મિત્રો, એક કહી શકાય કે ઊંચાણવાળા વાદળો એટલે કે હાઈ ક્લાઉડ ફાઉન્ડેશન સર્જાયું છે, જેના કારણે કહી શકાય કે એ વાદળો વરસાદી વાદળો હોતા નથી, પરંતુ જો લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાય તો તેના લીધે થઈને વરસાદ થતો હોય છે. અને અરબી સમુદ્રનો હજુ ભેજવાળા પવનો હોય, બંગાળની ખાડીના ભેજવાળા પવનો હોય, એ આપણને હજુ પણ 25થી લઈને 28 સપ્ટેમ્બર સુધીમાં મળી શકે તેવી સંભાવના છે, જેના ભાગરૂપે થઈને લો ક્લાઉડ ફોર્મેશન બનવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ભલે અત્યારે ચોમાસાના વિદાયનો સમયગાળો આવનારા દિવસોમાં આપણને જોવા મળે, પરંતુ નવાઈની વાત તો એ છે કે બંગાળની ખાડીની બેક ટુ બેક વરસાદની સિસ્ટમના કારણે ગુજરાતમાં આવનારા દિવસોમાં પણ વરસાદની શક્યતા રહે છે. 16 સપ્ટેમ્બરની વાત કરીએ તો 16 સપ્ટેમ્બરે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હાઈ ક્લાઉડ જોવા મળે, એટલે ઊંચાણવાળા વાદળો જોવા મળશે. લો ક્લાઉડ ફોર્મેશન ફક્ત સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાતમાં જોવા મળે તેવી સંભાવના છે, જે આપણને વરસાદ આપતા હોય છે. ત્યારબાદ મિત્રો, તારીખ 17 સપ્ટેમ્બરની વાત કરીએ તો 17 સપ્ટેમ્બરે પણ હાઈ ક્લાઉડ જોવા મળશે, જેમાં લો ક્લાઉડની સંખ્યા ઓછી હશે, પરંતુ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખાના કારણે દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 18 સપ્ટેમ્બરની વાત કરીએ તો 18 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે. સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં હોય, કારણ કે અપર ક્લાઉડ આપણને જોવા નથી મળવાના. એટલે કહી શકાય કે જે વરસાદી વાદળો હોય એ આપણને જોવા નથી મળવાના, જેના લીધે થઈને એક વરસાદની સંભાવના થોડી ઓછી છે, પરંતુ છૂટો છવાયો વરસાદ થાય અને તે પણ લોકલ ફોર્મેશનના કારણે. હવે મિત્રો, વાત કરીએ તો આવનારી તારીખ 19 સપ્ટેમ્બરની. 19 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા, જ્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદની શક્યતા થોડી ઓછી રહેશે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ થાય તો જે તે વિસ્તારમાં નાનકડા વરસાદી ઝાપટા થઈ શકતા હોય છે. ત્યારબાદ તારીખ મિત્રો 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો લો ક્લાઉડ ફોર્મેશન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના દક્ષિણી પટ્ટામાં જોવા મળે, જેના કારણે છૂટાછવાયા વરસાદની શક્યતા તો કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો 20 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ સામાન્ય છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. એટલે આવનારા દિવસોમાં વરસાદની શક્તિ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 22 સપ્ટેમ્બરની વાત કરીએ તો 22 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં અપર ક્લાઉડ જોવા મળે, એટલે કે જે વરસાદી વાદળો હોતા નથી, જેના લીધે થઈને આપણને વરસાદ થોડો ઓછો મળશે, પરંતુ છૂટાછવાયા વરસાદની શક્યતા 22 તારીખની આસપાસ પણ રહે છે. એટલે મિત્રો, સાર્વત્રિક વરસાદનો માહોલ અને જે ભારેથી અતિભારે વરસાદ હોય છે તેવા આપણને જોવા મળવાના નથી. 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના દક્ષિણી પટ્ટામાં એક ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેમાં લો ક્લાઉડ ફોર્મેશનનું પ્રમાણ વધારે રહેશે અને નવરાત્રિના દિવસોમાં પણ, એટલે કે બીજા નોરતાના દિવસે પણ આપણને વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. એટલે ખેલૈયાઓ માટે થોડા માઠા સમાચાર ગણીને ચાલવો. ત્યારબાદ મિત્રો, તારીખ 24 સપ્ટેમ્બરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળે, જેમાં લો ક્લાઉડ ફોર્મેશન સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જોવા મળે, જેના લીધે તેને છૂટો છવાયો અને એક વરસાદી માહોલ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ તારીખ 25 સપ્ટેમ્બરની વાત કરીએ તો વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ જશે. ફક્ત અપર ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે. લો ક્લાઉડ ફોર્મેશનની સંખ્યા ખૂબ જ ઓછી રહેશે, એટલે વરસાદ ધીમે ધીમે વિદાય લે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 26 સપ્ટેમ્બરની વાત કરીએ તો 26 સપ્ટેમ્બરે પણ કચ્છમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ તે લો ક્લાઉડ ફોર્મેશન નહીં હોય, જેના લીધે તેને વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી. તારીખ 27 સપ્ટેમ્બરની વાત કરીએ તો દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદ ચાલુ રહેશે. મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ રહેશે, પરંતુ ગુજરાતમાં વરસાદની શક્તિ ઘણી બધી નબળી પડી જશે અને આ જે સિસ્ટમ છે તેની અસર પણ ધીમે ધીમે ઘટી જાય તેવી સંભાવના છે. એકંદરે મિત્રો, ટૂંકુને ટચ 30 સપ્ટેમ્બર સુધી એક ગુજરાતને વધતા ઓછા પ્રમાણમાં અને છૂટો છવાયો વરસાદ જોવા મળશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ છે કે ગરમીનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપતા રહેજો. અને આવનારા દિવસોમાં જ્યારે નવરાત્રિનો પર્વ આવે છે ત્યારે નવરાત્રિમાં પણ વરસાદની સંભાવના રહેતી હોય છે, એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. જે ખેલૈયાઓ છે, નવરાત્રિના આયોજકો છે, થોડું સાવધાન રહેજો, જેથી આપણને ભયંકર નુકસાની ન થાય. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.